હાય ગાઈસ, તમે જોઈ શકો છો કે બાઇક એકલું હેડે છે. આમ તો રોડ ઉપર હેડે છે, પણ વૈકણે કમ્પ્લીટ કાચા રસ્તામાં હેડી જાય છે, પણ થોડું અટકી. રાતી હોય ડાબડી મુઢા.
ચાકી તને તું એ વધારાના નાટક કરાવે છે. બાઈક તો વળી એકલું હેડતું છે.
હમ. હા હા હા.
ભાઈ, આટલા નજીકમાં પોલીસ સ્ટેશન?
હા. તોય આટલા 50 કિલોમીટર સુધી નહીં. હલો.
એટલે કેમેરા બેમેરા?
એટલે ભાઈ, હું હ ઉભો, એક મિનિટ ચાલુ રાખ, હા.
કેમેરા?
કોઈ કેમેરા નહીં આટલા આમ.
વાતો કરવા કરે, જવા દે.
લઈ જાઓ, નહીં સારું તમને હાથે નહીં સારું થાય તમારું.
ભાઈ, આ રસ્તો મોનસા જશે?
ઓ ભાઈ, મોનસા જ જશે.
તો લાય મોબાઈલ.
લો સાહેબ, ઉભા રહો. તારું હાલ દે ને કે મહી નાખશે. લો સાહેબ, હો.
એક વાતનો વિચાર કર્યો કદી?
શું?
એક વાતનો વિચાર કર્યો?
એટલે શેનો?
સરપંચ જાણે ચૂંટણીમાં ઉભો રહે તાણી એના જોડે કશું હોતું નહીં, બરોબર?
હા.
અને હીરો જેવો જીતી જાય અને 12 મહિના થોય તો એના જોડે બોલેરો ગાડી, સ્કોર્પિયો ગાડી, ઘેર મોટો બંગલો, પછી 10-12 વીઘા જમીન વધારાની થઈ જાય. આ બધું આવે તો એને.
ચોથી આવે છે એમ? એ કોઈ સરપંચના બાના પૈસા હોતા નહીં. સરકાર મુથી જે ગ્રાન્ટો પાસ થાય છે ને ગામનો વિકાસ કરવા માટે, એના પૈસા હોય છે.
એટલે રાજુ, તે રાતે ગોમમાં ચોરી કરી તે કેમેરામાં આવી ગયો હતું. ગમે ત્યારે તને પોલીસ ઉઠાવવા આવશે.
તો હું એટલો નતો દીના, ખોટો હતો માંગાતી.
એ તો જો કેમેરામાં દેખાણ્યો.
કે તને ખબર નહીં રાતે ખોવાઈ જાય પાર્ટી, કારણ કે કલર ગાંઠતો હણી યાર. પોલીસ મને લઈ જાય તો હું કેમેરા ઝૂમ કરીને એને બતાય, કારણ કે કલર તો જો એકદમ બ્લેક એન્ડ વ્હાઈટ.
દુનિયાનો એક કેમેરો એવો નહીં બન્યો કે મને કેદ કરી શકે.
હેલો, ડાબડી મુઢા. હાલ આપણે હાલ.
અરે દીના.
હા.
જેટલા એ રિપોર્ટ કઢાય, દુઃખ જ પકડાતું નહીં કે.
તે એવું તો કેવું દુઃખ વળગ્યું તને?
અલે એક્સરે કઢાયો, પછી પેલું શું કહેવાય, એમઆરઆઈ કઢાયો, પણ દુઃખ જ પકડાતું નહીં.
તે પેલા મશીનમાં પેઈ જવું તું કે?
એટલે મશીન મેં ગાળે તો પેલું શું કહેવાય, આખા શરીરનો સીટી કેન્ટે કઢાયો, પણ શી ખબર શું કરવાનું.
તે ભેગા ભેગું પોસ્ટમોર્ટમ કરાવી દેવું તું.
મારવા ફરી રહ્યો તને.
તું એને ઉઠાઈ લે હતા જે રૂપિયા લેવા આલે.
ઓની ડોનર જ આવી ખરાબ.
હવે પછી છે નહીં, કોઈ દાડો ગામમાં ઝઘડો બગડો થાય નહીં તો એ લડવા ના આવી જતા, નકે ભાજી જાઓ.
પણ અમે ઝઘડો કરતા જ નહીં જોય.
આ નોભળો, કોઈ જગ્યાએ તમારે મેટર ભૂલે ચૂકે થઈ જાય ને તો આ બે જણાની યાદ ના કરતા, તમને કહું હું.
અમારે ચોય મેટર થતી જ નહીં, મેટર જ બધી તમારે થાય છે.
મને તું મરેલો પડ્યો તો ની ઈ રૂ સારું હતું.
તમે તારે એને મહી નાખજો, હું જમીન ભરાવા આવ્યો, પાવતી તૈયાર રાખું.
એટલે તારા જમીનની જરૂર નહીં, ધન નથી. હરખે પડ્યા પડ્યા જેલમાં શું કેવું? હવે તો બોલવું જ નહીં વધારે.
ભાઈ, એક સવાલ પૂછું?
પૂછો.
તમે તમારા સપના પૂરા કરવા માટે શું કરો?
સપના તો હું પૂરા કર્યા વગર નહીં જપું.
હું વાત કરે હે દોસ્ત.
હા, ચમકો સપના માટે 24 કલાક ભલે ઊંઘવું પડે મારે.
વધારે થઈ ગયું તો ભાઈ?
કાલ બપોરનો વધારે થઈ ગયું.
તે ઉકા લઈને બેહ્યો લે હેડ, આપણે વ્યાજમાં પૈસા લઈને એને બતાવી દઈએ દવાખાનો.
કાયમો આંકવાનું.
અરે ભલા આદમી, તમે એક બાજુ એમ કહો છો કે હું ડ્રાઈવર છું અને તમને એટલી ખબર નહીં પડતી કે લોમો હાંકવાનું કે આઈમો હાંકવાનું. ઉતરો હેડો છો ને, મને તમને કોઈ આવડતું નહીં.
એટલે તમે લોમો આંકતા હતા કાયમો?
એવું છે એમ?
હે,
હું તો આઈમો.
અલ્યા ભાઈ, લોમો હકાય યાર.
એવું એમ?
તેમાં તને બરોબર નહીં શેડવાનું તો.
સારું હેડો, તમે છેડો.
પાળીઓ નાખવાની યાર, શેડવાની નહીં. જાજો.
હા, જવા દો.
આહા! અલ્યા તારી આ મૂર્ખાનું કોઈ આવડતું નહીં લ્યા. એ બાપુજી, મેં બહાર જોવાનું બંધ કર્યું છે, બહાર જોવો નહીં નાખતો છો.
ફૂમતા કાકા, તમારે બહાર જો નાખો હોય તો નાખજો, ના નાખો તો કોઈ નહીં, પણ મારા અંગાત આવવું પડશે. હું અહીંયા કઈ ના આવ્યો છું, ફૂમતા કાકા લઈને આવું છું. મારી આબરૂનું શું?
એટલે બાપુજી, ભુવાજીને પૂછવું પડે, તમારે રજા લેવડાવવી પડે હો. એમને ડાયરેક્ટ તમે લઈ જાઓ ને એ ના ચાલે યાર.
કે રજા લઈ લ્યો તમે. ચમ રજા ના આલી?
રજા તો નહીં નહીં મળે,
અમારે મોગી માસી ચમ રજા ના લે? આલસી રજા.
રજા તો નહીં મળે. જોઈ લો તમે,
પણ તમે પેલ પેલ થી શું કેમ ના પાડો છો?
જોઈ લો તમે ડાયરેક્ટ આવો છો હેડતા પગલે એટલે યાર આ તો કોઈ ઇજ્જત છે અમારી. હા મોગી, તું હારું ભારતું હોય તો જ રજા આલતી, નક ના આલતી.
આલસી રજા, આપણે હારું જ કરવાનું છે. ચમ ના આલી રજા?
જોઈ લો
હા,
આઈ ગયા તો હેડતા પગલે કદી વેણ ના આવે મફુજી કદી.
વિશ્વાસ છે ભૂમતા કાકા. આ પડ્યું જો.
સમજણ વળી છે આ મૂકી, સમજણ વળી છે મફુજી, આનામાં સમજણ નહીં. એક વાળી મને છે ને ખેતરમાં હેડવાની રજા આલે છે અને એક વાળી તમારા રંગા થાબાની રજા આલે છે, તોથી મેળાવે કદી.
એટલે ખેતરમાં જવા માટે તમે રજા કેમ લીધી? શું વાઢવાનું છે તમારે?
એટલે એ તો ખેતરમાં પાણી ભરેલું છે ને એટલે અત્યારે દાડા જીવે મારે પાણી કાઢવાનું છે, બરાબર?
કે પાણી તો
તારી જબર બોલી રહ્યા છો હો ભાઈ તમે. મારાથી બગાડીને પછી તમે ગોમમાં કામ કરી ગયા હોય એમ? હે, કરી ગયા હોય એમ? કશો વાંધો નહીં, તમે તારે જો, એ તો હું જોઈ લેયો. હાલ તો હાજર નહીં, નકર ખબર પડી દો તમને. હજુ તમે મને ઓળખતા નહીં, હું કોણ છું એમ.
કેમ આટલા બધા કંટાળ્યા છો? મરવા ફરી રહ્યા છો?
પહેલી વાત તો તમે મને ઓળખો છો?
હા,
તમે મને ઓળખો છો?
ના, શકલ પહેલી વાર જોઈ છે. જેમ કે મોઢું તમારું ટેઢા જેવું છે. અમારા ગામમાં તો આવું મોઢું કોઈ નહીં.
એ મારે કોઈ ઓળખાણ આલવાની જરૂર નહીં. તમારા સંબંધીઓ નહીં હોય ને એટલી જગ્યાએ હું દુશ્મની કરીને બેસી ગયેલો છું, તમને કહું હું.
હા, એટલે મને
અરે પાટણનો બંકો છે. તમારા જે માઇક આંગળીઓ તો જેટલી ભમાઈ નાખી તમને કહું હું. સુખ શાંતિ નીકળો હાડો. ખરેખર ગરમ કરવા માટે કૂતરાને બિસ્કિટ ખવડાવવા ગયો હતો અને કૂતરું મને જ કઈડીને જતું રહ્યું.
હા એમ બોલો, ઓકણ કોણ આવ્યો? જબ્બર યાદ રહી ગયા મને તો, આટલું બધું યાદ નહીં રહેતું ખરેખર યાર. હા એટલે ધમકી આલી છે ને એટલે હવે થોડું ખાસું ભરજો. હા, કારણ કે કયા ટાઈમે તે જગ્યાએથી કયા મોણાને ઉપાડી લેવો ને એવું બધું ડેરિંગ આવડે આ બંકાને એમ, બરાબર? એ થોડું ખાસું ભરજો એમ.
વાઘુજી, આજ ખાવાનું હું બનાવવાનો છું એટલે ખીચડી બનાવું, પુલાવ? તું પેલા બનાવી દે, નોમ પછી પાડશું.
હે?
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હરીભાઈ,
બોલો.
તમે કાળા નાનપણથી છો કે બાળપણથી?
મારા મુખમાં પેલું નામ, મારા ચાહકોને સો સો સલામ.
વાહ, આ લાલા વાગઈ. ખરેખર સવારે વહેલા તમારો વિડીયો જોઈને જ ઊંઘું છું હું હો. એક ફોટો. ના ના, પડો છે, ચાલશે, નહીં પાડવો. ખરેખર તમારા ફોનમાં મારો વિડીયો જોરદાર આવે છે હો. હું જાઉં.
આખું મગજ પમાઈને જતો રહ્યો.
ફોન. અઠવાડિયામાં આવી બોડી બળી જાય?
એક દિવસ, એક દિવસ એક દાડા.
એક દાડા? એટલે ગોમ્બો એટલે ને ભમાયા. આ બંકે છે ને વગર બોડીએ અને વગર તાકાતે ગોમ્બો ચેટલા ને ભમાઈ નાખ્યા. આપણે કોઈ તો જા.
આ ચોખેથી વધાઈ લ્યો, હેડો હવે.
તમે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, ડાબડી મુઢા, ભોમડા ના લેવો હોય. તું તો બૈરું છી.
બૈરું નહીં, પણ આપણે આદમી થઈને ભમણા ના લેગી.
ના લેવો હોય, ડાયરેક્ટ વધાવો એમ ચોખટિયા આમ નાખવાના.
આઢો પાંચ વખત પૂરું હો, પાંચ વખત કમ્પ્લીટ વધાવજો.
પાછા પડો, પાછા પડો.
હે મોગી જેવી તે નજર.
ઓ તારે, વાહ ભાઈ વાહ, આયો વાવાઝોડું.